આવી ગયો છે આપણી પાસે થોડોક માલ મિત્રો. મિત્રો, આપણે ડાયરેક્ટ પૂગી ગયા આપણી ઘરે અને હવે અહીંથી જવાનું છે ડાયરેક્ટ આપણે કાજડી. દરિયા ડાયરેક્ટ આવી ગયા મિત્રો. અને આ ગાંડો ખર્ચો કોનો છે? તો આપણે હિમાહી પૂગી ગયા. આ મસ્ત મજાનો શેપ માર લે. તો કેમ છો મારા કલેજાઓ મિત્રો? મજામાં ને? નો મજામાં હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આ બ્લોગ આપણે શું કહેવાય કે ઉનાથી સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આપણે ઉના થોડુંક કામ હતું. સવાર સવારમાં ઉના આવી ગયા. ઉના કામ હતું ને બીજું કામ છે, આપણે શેપ મરાવવાનું છે, વાળ કપવાના છે, પણ એનો ટાઈમ રહે તો એ વસ્તુ કરવાની છે, બાકી નથી કરવાનું. ને ડાયરેક્ટ જવાનું છે ઘરે ને ઘરેથી જવાનું છે પાછું કાજડી, કેમ કે આપણે થોડુંક કામ છે. અત્યારે અમે એક એરિયામાં આવ્યા છે, એ પછી તમને વાત કરીએ. હાલો ને, તો અત્યારે અમારું કામ પતાવી ને ડાયરેક્ટ નીકળીએ ઘર બાજુ. આવી ગયો છે આપણી પાસે થોડોક માલ મિત્રો. આ હાટું આપણે ઘડી કંઈ ખોટી થવાનું હતું. હવે આપણે મોજસ કરવાની છે હો લગ્નમાં. મિત્રો, આપણે ડાયરેક્ટ પૂગી ગયા આપણી ઘરે અને હવે અહીંથી જવાનું છે ડાયરેક્ટ આપણે કાજડી માતાજીના મઢવે. તો શ્રીફળ શ્રીફળ બધું લેવાનું છે, સુંદડી લેવાની છે, તો એ બધું લેતા જઈએ અને ડાયરેક્ટ હવે કાજડી આપણે મળીએ. તો મિત્રો, અત્યારે શું કહેવાય કે આપણે આપણા મામાની ઘેર પૂગી ગયા ને મામાની ઘેર તો કોઈ નથી. ફોન કરીને સાવ્યું મગાવી ને સાવ્યું હતી ના મેક દે. ને અહીંયા જો આ પાડો છે હો, તો ભેહું ને બધું. તો શું કહેવાય મિત્રો, હવે આપણે અહીંથી નીકળીએ, પછી આપણે ડાયરેક્ટ જવાનું છે હવે જ્યાં વાડીએ આપણે જવાનું છે સ્થાનકવે. સ્થાનકવે પૂગી જઈએ પછી મળીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, અમે પૂગી ગયા અત્યારે અમારા માતાજીના મઢવે. એ શું કહેવાય કે અહીં ઠુઠિયાણમાં બેહાડા. આજે બકરા રાખ્યા હતા, બકરા કાપ્યા ને જમવાનું છે. આ રીતનું ના એમ મસ્તનું મોટું બધી મંદિર બનાવવાનું છે, આ રીતનું છે. હાલો મિત્રો, હવે આપણે આગળ મળીએ. તો મિત્રો, શું કહેવાય કે આપણે મામાની ઘરે અત્યારે આવ્યા હતા, તો એક ઠેલી બકાલાની ભરી લીધી. આ બળદું ને જો આ બધું બકાલું જ છે. તો હવે આપણે અહીંથી નીકળીએ ડાયરેક્ટ સીમાસી, કેમ કે આપણે સીમાસી થોડુંક કામ છે એટલે. તો આપણે હિમાહી પૂગી ગયા. મસ્ત મજાનો શેપ માર લે, સોડા બોડા પી લે, પછી નીકળીએ ઘર બાજુ. શેપે વધી ગયો તો મારી લે ને. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે પૂગી ગયા અત્યારે ઘરે. મસ્ત મજાના જમી બમી શેપ મરવી સીમાસી હવે ઘરે પૂગી ગયા. હવે શું કહેવાય કે નાહી ધોઈ લઈએ ને ઘરના તો બધા વાડીએ ગયા લાગે, તો પહેલાં વાડીએ આંટો મારી આવું કે નાહી ધોઈને જાઉં? પણ તડકો છે તો નાહી નાખું, ઠંડુ પાણી પણ ન લાગે. તો નાહી ધોઈ ફ્રેશ થઈને મળીએ મિત્રો.
તો મિત્રો, ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના નાહી લીધા આપણે. ને શું કહેવાય કે હવે ખેતર જઈએ, કેમ કે મારા મમ્મીને બધા ખેતર છે. ને આને જોતો, અને ભૂખ લાગી એલા? હે, ભૂખ લાગી તને? હે, પણ તને આગળ છોડવાનો નથી, હાંજે છોડવાનો છે. તો શું કહેવાય મિત્રો, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને અમારે નાથી પછી અમારે જવાનું છે કેસરિયા. કેસરિયા ડાયરેક્ટ આવી ગયા મિત્રો. ને આ ગાંડો ખર્ચો કોનો છે? આય અહીંયા આવો તો ભાઈ, બીજું કાંઈ લેવાનો છે? તો લસ્સી બસી પી લે ને પછી આપણે જે કામમાં મોકલ્યા એ આપણે કામ પતાવી લઈએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, શું કહેવાય કે અમે અહીંયા બેહ્યા હતા રાજધાની હોટલે ને હવે અમારે જવાનું છે માર્કેટે. માર્કેટે જઈને બકાલું લઈ લઈએ, થોડુંક શાક લઈ લઈએ ને પછી નીકળીએ ઘરે. ને પછી ઘરેથી પછી કાં જાય કાં નહીં એનું મને પણ નથી ખબર. તો અત્યારે આ કામ પતાવી ને ઘરે વયા જાય ને પછી પાછા આવીએ. આવું ને પાછું?
હા હા.
તો વાંધો નહીં. તો શું કહેવાય મિત્રો, બન્યા રહેજો. કાં જઈશ, કાં જઈશ, કાં જઈશ? એ કાં જઈશ, કાં જઈશ? ઢીંગો છે ઢીંગો. આય અહીંયા આવ. આઈ જો, આઈ જો, આઈ જો, આઈ જો. તો મિત્રો, શું કહેવાય કે અમે વયા ગયા હતા રખડવા, તો હાંજ પણ થઈ ગઈ. હવે ધૂપ દીવાનું મોડું થાય તો ધૂપ દીવાઈ કરી લઈએ. ને અત્યારે આપણે આપણી ઘરે પૂગી ગયા. ને શું કહેવાય કે આ વ્લોગ આપણે અહીંયા પૂરો નથી કરવાનો, શું કહેવાય કે સવાર લગન એન્ડ રાખવાનો છે. તો સવારે મળીએ બધાને, બાય બાય. તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. આપણી સવાર થઈ ગઈ અને હવે આપણે નીકળીએ ઓન the way કારખાને કેસરિયા. તો શું કહેવાય કે હવે બપોરે જમવા બમવા આવશું, ત્યાં લગન તો કેસરિયા જ રહેવું પડશે. તો હાલો નીકળીએ કેસરિયા બાજુ. એ ડીંગા નહીં ગયા. ઢીંગો છે ઢીંગો. તો મિત્રો, આપણે શું કહેવાય કે કારખાનેથી હવે જમી આવીએ, ઘરે જઈએ. ચાલુ ગાડીમાં જોઉં, મહેશભાઈ હતા. એ શું કહેવાય કે આપણી વહેણ આપણો છોકરો છે, એ ભણીને આવ્યો.
પાણીને લીલું બધા વાળી દેવાના છે. તો મિત્રો, હવે શું કહેવાય કે આપણે ઘરે નીકળીએ, ઘરે મળીએ તમને. તો મિત્રો, શું કહેવાય કે આપણે જમી બમી લીધું ને હવે નીકળીએ કારખાને. ને જો આપણે ગાદલી લઈ લીધી, કેમ કે ગાદલી કૂવા માટે ને બેઠવા માટે ને જોઈએ એટલે. તો શું કહેવાય કે તો હવે ધીરે ધીરે નીકળીએ મિત્રો કારખાના બાજુ. તો મિત્રો, અત્યારે શું કહેવાય કે આપણે કારખાનામાંથી બહાર નીકળી ગયા. હવે આપણે નીકળીએ ઘર બાજુ. પહેલાં જઈએ માર્કેટે, થોડુંક શું કહેવાય કે મટીરિયલ લઈ લઈએ, બકાલું લેવાનું છે, બકાલું બકાલું લઈ લઈએ, પછી ઘર બાજુ નીકળીએ. શું કહેવાય કે મિત્રો, આ વિડીયો આપણે સમાપ્ત કરવાનો છે. તો વિડીયો ગમે હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયોમાં. જય માતાજી.